પરિવારવાદ આ શબ્દ આપણે હંમેશા જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સાંભળ્યો છે. વિરોધ પક્ષ એવું કહે છે કે ભાજપમાં પરિવારવાદ ચાલે છે, તો ભાજપે હંમેશા આ વાતને નકારી કાઢી છે અને કહ્યું છે કે પરિવારવાદ તો વર્ષોથી કોંગ્રેસમાં છે. પરંતુ જ્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી અને એમાં પણ પરિવારવાદ દેખાયો આ વખતે ભાજપમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. 66 નગરપાલિકા, એક મહાનગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ જાહેર થઈ, પરંતુ એ જ દરમિયાન સૌ કોઈની નજર હતી junagadh manapa ઉપર કે આ વખતે જ્યારે જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે આ વખતે કોણ મેયર બનશે, કોને ડેપ્યુટી મેયર પદ આપવામાં આવશે, કારણ કે 7 ટર્મથી એક જ વ્યક્તિ છે તે ડેપ્યુટી મેયર બનતા આવ્યા હતા અને એ છે girish kotecha. પરંતુ આ વખતે ભાજપે ગિરીશ કોટેચાને ટિકિટ નથી આપી, પરંતુ પરિવારવાદ છે તે જાળવી રાખ્યો છે. વોર્ડ નંબર 9ની વાત કરીએ તો પાર્થ ગિરીશ કોટેચાને ટિકિટ આપવામાં આવી છે. આ વખતે જે girish kotecha છે તેમની બાદબાકી ભાજપ સરકારે કરી છે અને એમાં એમના જ દીકરા જે પાર્થ કોટેચા છે તેમને ટિકિટ આપવામાં આવી છે. હવે બીજા એક વ્યક્તિની વાત કરીએ જેમને વોર્ડ નંબર 9માંથી ઊભા રાખવામાં આવ્યા છે, એ છે akash katara, જે એભા કટારા છે તેમના જ ભાઈ અને પૂર્વ નગરસેવક કરમણ કટારાના પુત્ર છે akash katara. તેમને અત્યારે વોર્ડ નંબર 9માંથી ઊભા રાખવામાં આવ્યા છે. વોર્ડ નંબર હવે 14ની વાત કરીએ તો છે kalpesh ajavani. કિશોર અજવાણીને બદલે તેમના પુત્ર કલ્પેશ અજવાણીને ટિકિટ આપવામાં આવી છે. આમની પહેલા કિશોર અજવાણી છે તે કોર્પોરેટર હતા, હવે તેમની જગ્યા ઉપર એમના પુત્રને કલ્પેશ અજવાણીને ટિકિટ આપવામાં આવી છે. શોભના પીઠિયાને બદલે તેમના ધર્મપતિ નિલેશ પીઠિયા છે તેમને ટિકિટ આપવામાં આવી છે. હવે વાત છે masri odedra, એમના બદલે તેમના ધર્મપત્નીને ટિકિટ આપવામાં આવી છે. કિરીટ ભીંભા જે શાસક પક્ષના નેતા છે તેમની જે ધર્મપત્ની છે લીરીબેન કિરીટભાઈ ભીંભા, આ વખતે એમને પણ ટિકિટ મળી છે. લીરીબહેનને ટિકિટ આપવામાં આવી છે. આમની પહેલાં કિરીટ ભીંભાને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ આ વર્ષે કિરીટ ભીંભા છે તેમને વોર્ડ 2માંથી ટિકિટ આપવામાં નથી આવી, પરંતુ એમની જગ્યા ઉપર જે liriben bhimbha છે તેમને ટિકિટ મળી છે. masri odedra છે તેમને ટિકિટ આપવામાં આવી છે. આમની પહેલાં તેમના ધર્મપત્ની આ બેઠક ઉપર હતા, એટલે વોર્ડ 15માંથી મસરી ઓડેદરાને ટિકિટ મળી છે. અને ખાસ કરીને વોર્ડ નંબર 8 છે ત્યાંમાં એક પણ ઉમેદવારને ઊભા રાખવામાં નથી આવ્યા. 7 ટર્મથી જે ડેપ્યુટી મેયર છે girish kotecha તેમને પણ ભાજપે ઘરે બેસાડી દીધા છે, પરંતુ એમની જગ્યા ઉપર એમના જ જે પુત્ર છે પાર્થ કોટેચા તેમને ટિકિટ આપવામાં આવી છે. ખાસ કરીને જે અત્યાર સુધી ડેપ્યુટી મેયર આમની પહેલાં જે છે હિમાંશુ પંડ્યા, સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે રાકેશ ધુલેશિયા અને હરેશ પરસાણા, આ તમામ લોકોને ઘરે ભાજપે બેસાડી દીધા છે. પરંતુ જેટલા નામ સામે આવ્યા છે, જેટલા લોકો અત્યારે આ ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે તેમના ઉપર એવું લાગે છે કે ભાજપે ફરી એક વખત અહીંયા પરિવારવાદ જાળવી રાખ્યો છે. જે અવારનવાર કોંગ્રેસ છે, એટલે કે વિરોધ પક્ષ છે, તે ભાજપ ઉપર આક્ષેપ કરતી આવી છે કે અહીંયા પરિવારવાદ ચાલે છે અને ભાજપે હંમેશા આ વાતને નકારી કાઢી છે. ત્યારે ફરી એક વખત જ્યારે આ નામ આપણે જોયા છે ત્યારે કોઈક વ્યક્તિ જે પહેલાં કોર્પોરેટર હોય છે એમની જગ્યા પર એમના પુત્ર, એમની બહેન કે એમના ધર્મપત્નીને ટિકિટ આપવામાં આવી છે. અને સૌથી પહેલું જીવતું જાગતું જે ઉદાહરણ આપણી સામે આવ્યું છે એ છે ગિરીશ કોટેચાનું. 7 ટર્મથી ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે અને આ વખતે એમને ટિકિટ આપવામાં નથી આવી, પરંતુ ક્યાંક એવું પણ સામે આવ્યું હતું કે આખા પરિવારે ટિકિટની માંગણી કરી હતી, તેમ છતાં ભાજપે આ વખતે વોર્ડ 9માંથી તેમના જે પુત્ર છે પાર્થ કોટેચા તેમને ટિકિટ આપી છે. અત્યાર સુધી જ્યારે girish kotecha છે તે જીતતા આવ્યા હતા વોર્ડ નંબર 10માંથી, પરંતુ આ વખતે કંઈક એમણે નવી માંગણી કરી હશે, એટલે કે વોર્ડ 9માંથી જે girish kotecha છે તેમના પુત્ર પાર્થ કોટેચાને ટિકિટ આપવામાં આવી છે. અને આ વોર્ડ 9 છે એ વિસ્તાર એટલે ભવનાથનો વિસ્તાર, અહીંયા સાધુ સંતો લોકોની અવર જવર પણ એટલી રહે છે. હવે એ જોવાનું છે કે વોર્ડ 9 છે તેમની કેવી પ્રગતિ થાય છે, કારણ કે અહીંયા જે છેલ્લા 7 ટર્મથી જે ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે એ જ ગિરીશ કોટેચાના પુત્ર છે પાર્થ કોટેચા હવે શાસન કરશે જો જીતશે તો. અને એવું લાગે છે કે અત્યારે જે રીતે વર્ષોથી એમના પિતા જીતતા આવ્યા છે, જે વોર્ડ નંબર 10ની જે બેઠક અને ડેપ્યુટી મેયર બનતા આવ્યા છે, તો હવે પાર્થ કોટેચા માટે પણ વોર્ડ નંબર 9ની એક બેઠક જીતવી સહેલી છે. પણ સવાલ એ છે કે પરિવારવાદનું જ્યારે જ્યારે ગુણગાન ગાવામાં આવે છે ત્યારે હંમેશા આ વાતને ફગાવી દેવામાં આવે છે. તો અહીંયા જેટલા નામ, જે 6 થી 7 લોકોના નામ સામે આવ્યા છે એ જોતા એવું લાગે છે કે શું ખરેખર હજુ પણ ભાજપમાં પરિવારવાદ છે? આમ જોવા જઈએ તો કહેવામાં આવે છે કે નો રિપીટ થિયરી ભાજપ અપનાવે છે, પરંતુ અહીંયા તો ક્યાંય એવું દેખાયું જ નથી કે નો રિપીટ થિયરી ક્યાંક એમના જ ઘરના સભ્યોને બેસાડી દેવામાં આવ્યા હોય. એટલે હવે અને આમની પહેલાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે એક પરિપત્ર બહાર પડ્યો હતો ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે બ્લડ રિલેશનવાળા એક જ વ્યક્તિને ટિકિટ આપવામાં આવશે. એટલે અહીંયા આપણી સામે એ પણ આવ્યું હતું કે ગિરીશ કોટેચાના આખા પરિવારે ટિકિટ માંગી હતી, પરંતુ એક જ વ્યક્તિને ટિકિટ આપવામાં આવી છે, કારણ કે આ વખતે નવો પરિપત્ર આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે એક વોર્ડમાંથી એક જ પરિવારના સભ્યને ટિકિટ આપવામાં આવશે. એટલે અહીંયા એ પણ સામે આવ્યું કે ગિરીશ કોટેચાએ ક્યાંક તો પછી એવું કહ્યું હશે કે જો મને ટિકિટ નહીં તો પછી મારા દીકરા જે પાર્થ કોટેચા છે તમારે તેમને ટિકિટ આપવી પડશે. એટલે ભાજપે એ પણ માન્ય રાખ્યું હશે. પણ હવે એ જોવાનું છે કે જ્યારે જ્યારે ભાજપ પરિવારવાદનો રાગ આલોપશે વિપક્ષ માટે, ત્યારે એ જોવાનું છે કે ત્યારે આ તમામ નામ આપણી સામે આવશે, કારણ કે અહીંયા હવે પરિવારવાદની રીતે બધા જ સભ્યોને ગોઠવી દેવામાં આવ્યા છે. તમને શું લાગે છે, જે રીતે અત્યારે આપણે અવારનવાર ભાજપ અને કોંગ્રેસ પાસેથી સાંભળ્યું છે પરિવારવાદનો શબ્દ અને હંમેશા ફગાવી દેવામાં આવે છે, પરંતુ ચૂંટણી આવે છે ત્યારે આપણી નજર સામે આ બધું આવી જાય છે. જૂનાગઢની અંદર આ વખતે જે ફેરબદલી થઈ છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.